પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થામાં સૌનું સ્વાગત છે. દયાળજી કસનજી ભટારકર વિદ્યાસંકુલ દ્વારા આયોજિત વીકલી એસેમ્બલીમાં બાળકોને રિફાઇન્ડ ફૂડની બનાવટો, એની શરીર ઉપર થતી અસરો સાથે મોટા લાઇફસ્ટાઇલ રોગોથી દૂર રાખનારા કોર્સની મહત્ત્વની અને જરૂરી જાણકારી આપી અને એડવાન્સ બેઝિક ફૂડ કોર્સ કરવા માટેનું માર્ગદર્શન પણ આપ્યું. મારું નામ વિધિ દેસાઈ છે. પેકેજ ફૂડ આપણને સૌને ભાવે છે. એમાં પણ સમોસા, જલેબી, કચોરી, આલુપુરી બધાને જ ભાવે છે. મને પણ પહેલાં ઘણું ભાવતું હતું, પણ હવે મેં એની પ્રોસેસને જાણી લીધી છે કે રિફાઇન્ડ વસ્તુઓ કેવી રીતે બનાવવામાં આવે છે, એને કેટલા ટેમ્પરેચર પર ગરમ કરવામાં આવે છે, એનું નોલેજ મને આવી ગયું છે, જેથી હું એ તરફ વધારે અવેર થઈ રહી છું. આ વસ્તુ આપણા માટે હાનિકારક છે કે ફાયદાકારક છે. તો આજે હું તમને આ ચાર વસ્તુ પર નોલેજ આપીશ, જેમાં છે મેંદો, મીઠું, ખાંડ અને રિફાઇન્ડ ઓઇલ. આદરણીય પ્રિન્સિપલ મેડમ, શિક્ષકગણ અને વહાલા વિદ્યાર્થીઓ, સૌને પ્રાકૃતિક જીવનશૈલી તરફથી વંદન. મનુષ્ય જીવનને સરળ બનાવવા માટે વિજ્ઞાને આજે ખૂબ જ હરણફાળ ભરી છે. આજના ફાસ્ટ ટેકનોલોજીના સમયમાં બાળકોથી લઈને વડીલો માટે સાચા અર્થમાં સ્વસ્થ રહેવું એક ચેલેન્જ થતું જાય છે. રિફાઇન્ડ ખોરાકની વસ્તુઓનો વધુ ઉપયોગ, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ આજે નોર્મલ થઈ ગયું છે. નવી નવી દવાઓ સાથે નવા નવા રોગો પણ આવિષ્કાર થઈ રહ્યા છે. આજના બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અમે basic food memory encoding course design કર્યો છે, જે બાળકને જીવનભર સ્વસ્થ રહેવામાં 100% ઉપયોગી સાબિત થાય છે. આજે આપણું જીવન કુદરતથી વિમુખ થઈ રહ્યું છે. આજના ખોરાકમાં લેવાતી મુખ્ય વસ્તુને જાણો, જેમાં છે મેંદો. મેંદાને વ્હાઇટ ફ્લોર, રિફાઇન્ડ ફ્લોર અથવા ઓલ પર્પઝ ફ્લોર પણ કહેવામાં આવે છે. ઘઉંને પ્રોસેસ કરવામાં આવે છે ત્યારે એમાંથી ફાઇબર, વિટામિન અને મેંગેનીઝ નીકળી જતાં જે વેસ્ટ અથવા કચરો વધે છે એને મેંદો કહેવામાં આવે છે. ઘઉંમાંથી બનેલા મેંદાનો અસલ કલર જરા પીળાશ પડતો હોય છે અને આ પીળાશને દૂર કરીને સફેદ કરવા માટે એને બ્લીચ કરાય છે. આવો સુંદર સફેદ કલર બેન્ઝોલ પેરોક્સાઇડ નામના કેમિકલને કારણે હોય છે. ઘઉંના ત્રણ ભાગ હોય છે: બ્રાન, એન્ડોસ્પર્મ અને જર્મ. બ્રાન અને જર્મમાં healthy fat, vitamin B, vitamin C, protein અને ફાઇબર હોય છે. પણ આ ઘઉંના દાણા જ્યારે ફેક્ટરીમાં આવે છે ત્યારે ઝીણા પીસાઈ જવાને કારણે બ્રાન અને જર્મ બચતા નથી. બચે છે તો ફક્ત વચ્ચેવાળો ભાગ એન્ડોસ્પર્મ, તે પણ ખૂબ જ પાવડર ફોર્મમાં ખૂબ જ ઓછા પોષક તત્વો સાથે હોય છે. એટલે ઘઉંના દાણાને વધારે રિફાઇનિંગ અને પ્રોસેસિંગ કરવાથી એમાં રહેલા બધા જ પોષક તત્વો દૂર થઈ જાય છે.
આરોગ્ય જગતમાં મેંદો, ખાંડ અને મીઠું આ સફેદ ત્રિપુટીને the three devils કહેવામાં આવે છે. મેંદો પચવામાં ખૂબ જ ભારે હોય છે અને એ સત્વહીન હોય છે. પાચનતંત્રના અવયવોમાં ચોંટીને તે અનેક પ્રકારની બીમારીઓને આમંત્રણ આપે છે. મેંદો ખૂબ જ ચીકણો હોય છે. મેંદામાં ફાઇબર એટલે રેસા હોતા નથી, જેને લીધે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ અસ્તવ્યસ્ત થઈ જાય છે, જે આપણા આંતરડાના કાર્યમાં પણ ખલેલ પહોંચાડે છે, જેથી આંતરડામાંથી મોટા રોગો થાય છે. મેંદાની બનાવટો વધારે લેવાથી તે એડ્રેનલ્સ પર પણ તાણ પહોંચાડે છે. મેંદાને સુંવાળું ટેક્સચર આપવા માટે તેમાં એલેક્સનનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતીય Food Safety and Standard Authority દ્વારા પ્રતિબંધિત પદાર્થ એલેક્સન સાથે મેંદાના લોટને બ્લીચ કરવા અંગે વિવાદ થયો હતો. આ કેમિકલ બીટા સેલ કિલર છે, જે મનુષ્યમાં ડાયાબિટીસ થવાનું મુખ્ય કારણ બની રહ્યું છે. મેંદાની બનાવટો વધારે લેવાથી તે જલ્દી પચતી નથી અને આપણા શરીરના કોષોને જરૂર કરતાં વધારે ગ્લુકોઝ પ્રાપ્ત થાય છે, જેથી વજન પણ ઝડપથી વધવા લાગે છે. બેકરીની ચીજોને સ્વાદિષ્ટ બનાવવા માટે બેકરી ઉદ્યોગોમાં મેંદામાં chemicals, preservatives, artificial colours, artificial ફ્લેવર્સનો વધારે ઉપયોગ કરવામાં આવે છે. મેંદાને તૈયાર કરતી વખતે તેમાં રહેલા બધા જ પોષક તત્વો દૂર થઈ જાય છે, જેને લીધે તે એસિડિક થઈ જાય છે, જે હાડકામાંથી કેલ્શિયમને પણ ખેંચી લે છે, જેથી હાડકાં પણ નબળા પડવા લાગે છે. દરેક વ્યક્તિને જીવવા માટે થોડા સોડિયમની જરૂર પડે છે, તેથી કુદરતે લગભગ દરેક ખાદ્ય પદાર્થમાં તેને ખનિજ તરીકે આપ્યું છે. તે શાકભાજી, કઠોળ, ફળ વગેરેમાં જુદા જુદા પ્રમાણમાં હોય છે. આપણે રોજિંદા જીવનમાં મીઠું ઉપયોગમાં લઈએ છીએ અને એ સોડિયમ ક્લોરાઇડમાં સોડિયમ 40% અને ક્લોરાઇડ 60% હોય છે. સોડિયમ લોહીમાં બ્લડ પ્રેશર અને બ્લડ વોલ્યુમને સામાન્ય સ્થિતિમાં જાળવી રાખવાનું કામ કરે છે. સ્નાયુ અને જ્ઞાનતંતુઓ યોગ્ય કામગીરી બજાવી શકે એ માટે સોડિયમની જરૂર હોય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ મુજબ એક વ્યક્તિએ રોજનું લગભગ 5 ગ્રામ એટલે એક ચમચી મીઠું ભોજન દ્વારા લેવું શરીર માટે જરૂરી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના સંશોધન મુજબ આપણે મીઠાનો 4 ગણા કરતાં પણ વધારે ઉપયોગ કરી રહ્યા છે. આ રીતે મીઠાના ઉપયોગના અતિરેકને કારણે આપણે ત્યાં કેટલાક રોગો કાયમી મહેમાન બની જીવનને ટૂંકું અને અશાંત બનાવી રહ્યા છે. હાઈ બ્લડ પ્રેશર, હૃદયરોગ, કેન્સર, કિડનીના રોગો, પથરી, એક્ઝિમા, ડાયાબિટીસ જેવા 40થી પણ વધારે રોગો થાય છે. સાથે મીઠું શરીરની નૈસર્ગિક કેમેસ્ટ્રીને બદલી નાખવાની તાકાત પણ ધરાવે છે. તેથી મીઠું મિત્ર મટી શત્રુ બની ગયું છે. અમેરિકાની વેસ્ટ એનાલિટિકલ લેબોરેટરી દ્વારા ભારતમાં વેચાતા વિવિધ આયોડિનયુક્ત મીઠાની તપાસ કરતાં 1 કિલો મીઠાના પેકેટમાં એવરેજ 1.90થી લઈને 4.91 મિલીગ્રામ જેટલું પોટેશિયમ ફેરોસાયનાઇડ હોય છે અને આ પોટેશિયમ ફેરોસાયનાઇડ એ કાર્સિનોજેનિક તત્વ છે અને આ તત્વ કેન્સરના રોગ થવા પાછળનું સૌથી મોટું કારણ છે.
આયોડિનયુક્ત મીઠાને ઘણા બધા પ્રકારના નુકસાનકારક રસાયણો ભેળવીને દરિયાઈ મીઠામાંથી તૈયાર કરવામાં આવે છે. આ મીઠાને રિક્રિસ્ટલાઇઝ અને ડીક્રિસ્ટલાઇઝ કરવા માટે એને લગભગ 650 ડિગ્રી તાપમાન પર ગરમ કરવામાં આવે છે. આટલા ઊંચા તાપમાને ગરમ કરવામાં આવતા તેમાં રહેલા કુદરતી મૂળ તત્વો દૂર થઈ જાય છે અને ઉપરથી એમાં હાનિકારક કેમિકલ્સ ઉમેરવામાં આવે છે. શુદ્ધ તેલ એટલે ઘાણીમાંથી નીકળેલું તેલ, ભેળસેળ વિનાનું મશીનમાંથી નીકળેલું સીધું તેલ એટલે નોન રિફાઇન્ડ ઓઇલ. શુદ્ધ તેલ ચિકાશવાળું, ગંધવાળું અને ઘટ્ટ હોય છે. શુદ્ધ તેલની ગંધમાં વિશેષ પ્રોટીન હોય છે અને એની ચિકાશમાં ફેટી એસિડ હોય છે. વૈજ્ઞાનિકોએ જ્યારે શુદ્ધ તેલ ઉપર રિસર્ચ કર્યું ત્યારે જાણવા મળ્યું કે ચિકાશપણું તેલનું પ્રમુખ ઘટક છે. જેમ માટીમાં માઇક્રોન્યુટ્રિશન્સ જેવા કે કેલ્શિયમ, આયર્ન અને મેગ્નેશિયમ રહેલા છે, એવી રીતે તેલમાં પણ માઇક્રોન્યુટ્રિશન્સ રહેલા છે. જ્યારે શુદ્ધ તેલની ગંધને દૂર કરવામાં આવે છે તો તેમાં રહેલું મહત્ત્વપૂર્ણ ફેટી એસિડ દૂર થઈ જાય છે. શુદ્ધ તેલમાં ગંધ હોય છે કારણ કે તેમાં પ્રોટીન હોય છે. દાળ પછી સૌથી વધારે પ્રોટીન એ શુદ્ધ તેલમાં હોય છે. જ્યારે એની ગંધને દૂર કરવામાં આવે છે તો તેમાં રહેલું મહત્ત્વપૂર્ણ પ્રોટીન ઘટક પણ દૂર થઈ જાય છે. આજે આપણે શુદ્ધ તેલની જગ્યા પર રિફાઇન્ડ ઓઇલમાં ભોજન બનાવવાનું વધારે પસંદ કરીએ છીએ. એનું મુખ્ય કારણ એ છે કે તે ચિકાશ અને ગંધ વગરનું હોય છે અને વપરાશ પણ ઓછો થાય છે. પણ કોલેસ્ટ્રોલ ફ્રી હોવાના દાવા કરનારા આ તેલમાં અનેક હાનિકારક કેમિકલ્સ હોય છે. કોલેસ્ટ્રોલથી બચવા માટે આપણે જે પ્રકારના રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ કરીએ છીએ તે આપણા શરીરના આંતરિક અંગોમાંથી પ્રાકૃતિક ચિકાશનો પણ નાશ કરે છે, જેનાથી શરીરને અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. રિફાઇન્ડ ઓઇલમાંથી ગંધ અને ચિકાશને કાઢી લીધા બાદ પ્રોટીન અને ફેટી એસિડ દૂર થઈ જાય છે. તેલ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા બીજમાંથી પૂરેપૂરું તેલ કાઢી લેવા માટે તેમાં હેક્ઝેન નામના પેટ્રોલિયમ પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ તેલને રિફાઇન કરવા માટે એમાં 6થી 7 કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે અને ડબલ રિફાઇન કરવા માટે 12થી 13 જેટલા કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. તેલની ગંધને દૂર કરવા માટે તેને હાઈ ટેમ્પરેચર પર ડિઓડરાઇઝ કરવામાં આવે છે અને એમાં પ્રિઝર્વેટિવ્સ ઉમેરવામાં આવે છે. ત્યારબાદ તેલને 200થી 500 ડિગ્રી તાપમાન પર ગરમ કરવામાં આવે છે. આટલા ઊંચા તાપમાને ગરમ કરવામાં આવતા તેમાં રહેલા કુદરતી મૂળ તત્વો દૂર થઈ જાય છે. આમ તેલની પ્રોસેસ કરવા માટે જેટલા પણ કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે તે બધા જ કેમિકલ્સ ઇનઓર્ગેનિક હોય છે અને એનું કોમ્બિનેશન તેલને પોઈઝનસ કરવા માટે પૂરતું છે. આમ કલરલેસ, ટેસ્ટલેસ, ન્યુટ્રિશનલેસ ઝેરી રસાયણવાળું દ્રવ્ય બને છે, જેને આપણે રિફાઇન્ડ ઓઇલ કહીએ છીએ. રિફાઇન્ડ ઓઇલમાં પોલીઅનસેચ્યુરેટેડ ફેટનું પ્રમાણ સૌથી ઊંચું 55% હોય છે. આટલા ઊંચા તાપમાને તેલ ઓક્સિડાઇઝ થાય છે. ઓક્સિડાઇઝ ફેટ ખરાબ કોલેસ્ટ્રોલ વધારે છે, જે રક્તવાહિનીની દિવાલને બ્લોક કરવા માટેનું મુખ્ય કારણ બને છે.
રિફાઇન્ડ ઓઇલનો લાંબા સમય સુધી ઉપયોગ કરવાથી હાડકાને પણ નુકસાન થાય છે. અનેક રિસર્ચમાં જોવા મળ્યું છે કે જે લોકો રિફાઇન્ડ ઓઇલનો લાંબા સમય સુધી ઉપયોગ કરે છે એમને ઘૂંટણ અને સાંધાના દુખાવા થાય છે, જેથી અસ્થિમજ્જાને પણ નુકસાન થાય છે. એક જ તેલને વારંવાર ગરમ કરવાથી એમાં ફ્રી રેડિકલ્સ બને છે અને આ રેડિકલ્સના છૂટા થવાને લીધે તેલમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ દૂર થઈ જાય છે અને આ તેલના સેવનથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધે છે. આજે આપણને સૌને મીઠો ખોરાક સૌથી વધારે પસંદ હોય છે અને આ મીઠા સ્વાદ માટે આપણે શેરડીના રસમાંથી ખાંડ બનાવવાનું શરૂ કર્યું. હવે આ ખાંડની આખી પ્રક્રિયા, ખાંડની આપણા શરીર ઉપર થતી અસર અને આજના જીવનમાં ખાંડનું સ્થાન જાણવા જેવું છે. આપણે સૌ જાણીએ છીએ કે ખાંડ ખોરાકને મીઠો બનાવે છે અને આજે વિશ્વમાં લગભગ 60% બીમારી આ ખાંડને લીધે જ થાય છે. પ્રોફેસર ડૉક્ટર રોબર્ટ લસ્ટિગ મેડિકલ દુનિયામાં આગળ પડતું નામ ધરાવે છે. એમણે શોધ્યું છે કે જે દેશમાં ખાંડનો સૌથી વધારે ઉપયોગ થતો હોય તે દેશમાં diabetes, blood pressure, fatty liver, મેદસ્વીતા અને હૃદયરોગની બીમારી ખાંડને લીધે થાય છે અને ખાંડનો સૌપ્રથમ વિરોધ કરનાર પણ આ જ પહેલી વ્યક્તિ છે. રો શુગરને ડીકલરાઇઝેશન કરવા માટે એમાં સલ્ફર ડાયોક્સાઇડ નામના કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. ડબલ સલ્ફટેશન મેથડ કરવામાં આવતી હોવાથી ખાંડમાં સલ્ફર રહી જાય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ખાંડ બનાવવા માટે સલ્ફર ડાયોક્સાઇડ ઉપરાંત phosphoric acid, magnesium acid, aluminium sulphate જેવા 10થી વધારે ખતરનાક કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ તો એના પાચનની પ્રક્રિયા મોંની લાળ સાથે જ શરૂ થઈ જાય છે, પણ ખાંડથી બનતી વસ્તુઓ લેવાથી એવી કોઈ પણ પ્રક્રિયા થતી નથી. આપણા આંતરડા ખાંડની મીઠાશને પચાવી શકતા નથી અને ખાંડથી બનતી વસ્તુનો એક એક ટુકડો આપણા શરીરમાં વજન વધારવા માટે પૂરતો છે. ખાંડ એક એવું એસિડિક છે જેના વગર કોકટેલ, મોકટેલ, શરબત અને કોલ્ડ ડ્રિંક્સ વગેરે બનાવી શકાતું નથી અને આ બધી વસ્તુનું સેવન કરવાથી ટાઈપ 2 ડાયાબિટીસ થવાની શક્યતા 83% જેટલી વધી જાય છે. ખાંડની અસર મગજના જ્ઞાનતંતુઓ પર પણ થાય છે અને ઘડપણમાં લકવો થવાની શક્યતા પણ વધી જાય છે. આજે ભારતમાં લગભગ 21.2 કરોડ લોકો ડાયાબિટીસથી પીડાય છે. આજે 74%થી વધુ પેકેજ ફૂડમાં શુગર અથવા તો હિડન શુગર હોય છે અને પેકેજ ફૂડમાં ખાંડની જગ્યા પર high fructose corn syrup, brown rice syrup જેવા નામો લખવામાં આવે છે. માલ્ટોડેક્સ્ટ્રીન એ આપણા શરીરમાં ખરાબ બેક્ટેરિયાને વધારે છે અને સારા બેક્ટેરિયાને ઘટાડે છે. માલ્ટોડેક્સ્ટ્રીન એ ખાંડ અને કાર્બોહાઈડ્રેટનું પ્રોસેસ વર્ઝન છે. માલ્ટોડેક્સ્ટ્રીનનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ 125 છે.